કુલદેવી માં ખોડિયાર માત કી જય, સોમનાથ મહાદેવ કી જય. 12 જ્યોતિર્લિંગ પૈકીનું પ્રથમ જ્યોતિર્લિંગ એટલે સોમનાથ. હમણાં જ હું ભૂલતો ના હોઉં તો 12 તારીખે જ સોમનાથ સ્થાપના દિવસ. કૃષ્ણના પ્રાગટ્યથી લઈ અને એના દેહોત્સર્ગની, એમના જીવનના વિવાહ, આપણા જીવનમાં પણ જેમ 16 સંસ્કાર એમ ભગવાનના લગ્નનું પણ માધવપુર. સમગ્ર વિશ્વ જ્યાં આવવા ઈચ્છે કે ભાઈ સોમનાથ જઈએ, વેરાવળ જઈએ, એવી પાવન ધરામાં આપ સૌ પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને 235માં જાદવભાઈ કાનજીભાઈ ડાલકી, રમેશભાઈ કાનજીભાઈ ડાલકી પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ જ્ઞાન સત્રમાં પધાર્યા છો ત્યારે હું વિનંતી કરીશ જાદવભાઈ ડાલકી અને માનબાઈબેન જેઓ ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરશે, જ્યારે પરમ ભગવદી રમેશભાઈ ડાલકી અને વિદ્યાબેનને વિનંતી કરીશ કે તેઓ યુવા વક્તા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન સંપન્ન કરશે. મારી ભાષામાં કહું તો મને એમ લાગે છે કે સોમનાથ પર 17 17 વાર ચડાઈ, કાળક્રમે જે બન્યું તે પણ શુદ્ધ, સમૃદ્ધ અને સંપન્ન ભૂમિ એટલે વેરાવળ સોમનાથ એમ કહું તો પણ ખોટું કહેતો નથી. સાથે સાથે બંદર તરીકે પણ, જો કે હું જેટલું કહું એની કરતાં વધારે તમે વેરાવળ વિશે જાણતા જ હો, એટલે વિશેષ સમય લેતો નથી. પણ મારે આપ સૌને વિનંતી કરવી છે કે મારા જમણા હાથે અને ડાબા હાથે જે કોઈ ભાઈઓ બહેનો ઊભા છે એ પોતાનું યોગ્ય જગ્યાએ યોગ્ય સ્થાન લઈ લેશે. કથાસત્ર પ્રારંભ થયા પછી વ્યવસ્થાના ભાગરૂપે જેને ઊભું રહેવાનું હોય એ ઊભા રહેશે, બાકી બધા કથા મંદિરમાં સ્થાન લઈ લેશે. કારણ કે હવે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું વાંગમય સ્વરૂપ જ્યારે આ પંડાલમાં પધાર્યું છે, પ્રસ્થાપિત થયું છે, ત્યારે હવે આ કથા મંડપ નથી, આ કથા મંદિર છે. અને મંદિરમાં જે મર્યાદા જાળવવાની હોય એ આપણે સૌ જાળવીશું એવી વિનંતી સાથે આપણે દીપ પ્રાગટ્ય તરફ જઈ રહ્યા છીએ. તો જાદવભાઈ અને રમેશભાઈને તો વિનંતી કરીશ કે પરિવાર સાથે આપ કથા મંચ પર સ્થાન જાળવી જ રાખશો, પણ સાથે સાથે શ્રી સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ મહોદય લખમભાઈ ભેસલા, માનનીય લખમભાઈ ભેસલાને વિનંતી કરીશ કે આપ કથા મંચ પર પધારશો અને આ પરિવારના દીપ પ્રાગટ્ય વિધિમાં આપ સામેલ થશો. શ્રી સમસ્ત ખારવા સમાજ અધ્યક્ષ માનનીય લખમભાઈ ભેસલા, એવા જ અન્ય મહાનુભાવ શ્રી સમસ્ત ખારવા સમાજ પટેલ માનનીય દામજીભાઈ ફોફંડીને પણ વિનંતી કરીશ કે આપ પણ કથા મંચ પર પધારી દીપ પ્રાગટ્યમાં સામેલ થશો. શ્રી બોટ એસોસિએશનના માનનીય પ્રમુખ શ્રી તુલસીભાઈ ગોહિલને પણ વિનંતી કરીશ કે આપ પણ કથા મંચ પર પધારી દીપ પ્રાગટ્યમાં સામેલ થશો. અને પરમ ભગવદી કિશનભાઈ પ્રેમજીભાઈ ડાલકીને પણ વિનંતી કરીશ કે તેઓ પણ કથા મંચ પર પધારશે. હોડી એસોસિએશનના પ્રમુખ માનનીય મોહનભાઈ ભારાવારા પણ કથા મંચ પર પધારી દીપ પ્રાગટ્યના સામેલ થાય. જે મહેમાનોના નામ ઉલ્લેખ થયો છે એ મારા ડાબા હાથે દીપ પ્રાગટ્ય માટે આવી જાય. અને એક બીજી પણ સૂચના કરું કે સમય બચતમાં આપણે સૌએ સહયોગ કરવાનો રહેશે, જેથી જેવી ઉદ્ઘોષણા કે જે કંઈ પ્રસ્તુત થાય એની અમલવારી જેમણે કરવાની છે એ સમય બચતમાં સહકાર આપશે તેવી વિનંતી સાથે આવો પ્રથમ દિવસના જ્ઞાન સત્રનું દીપ પ્રાગટ્ય આપણે સંપન્ન કરીએ.